રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે ત્યારે અમરેલીના સીમરણ ગામના લોકો હવે હાશકારો અનુભવી રહ્યા છે, કારણ કે છેલ્લા 3 વર્ષથી ગામમાં નિયામકનું શાસન હતું, જેને પગલે ગામનો વિકાસ રૂંધાયો છે. 9000ની વસ્તી ધરાવતા ગામમાં એક પણ પાક્કો રસ્તો નથી. ગામના કાચા રસ્તા પર બાવળનું સામ્રાજ્ય છે, તો ગામમાં આંગણવાડીનો અભાવ છે. જે આંગણવાડી છે તે જર્જરિત હાલતમાં છે, તો આરોગ્ય કેન્દ્રમાં પણ ડોક્ટર માત્ર દિવસના સમયે જ રહેતા હોવાથી લોકોને હાલાકી ભોગવવી પડે છે. એટલું જ નહીં, નાળા પર પુલ ન હોવાના કારણે લોકોને ચોમાસા દરમિયાન મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ત્યારે હવે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સક્ષમ વ્યક્તિને ચૂંટીને ગામને વિકાસના પંથે લઈ જવાની આશા ગામ લોકો સેવી રહ્યા છે.
ગામમાં 3 વર્ષથી ઉપર સમય વયો ગયો છે. સરપંચ ન હોવાથી કોઈ પણ કામ હોય એ અધૂરા પૂરા થતા નથી અને લાવવું તો અમારે ક્યાં જવું? કોઈ પણ સરપંચ હોય તો અમે રાતે જઈને એને પૂછીએ કે ભાઈ, આ અમારું કામ છે. એ ન હોવાથી અમે થોડાક તકલીફમાં હતા.
અમારા ગામમાં 3 વર્ષ ઉપર વીએ ગયા, કોઈ કામ થતા નહોતા. વહીવટદારના હિસાબે વહીવટદાર કઈ કામ કરે નહીં, બરોબર? અને નાના મોટા માણસોના કામ બધા અટકી જતા.
ગામમાં વહીવટદારો હોય ત્યાં વિકાસના કામો અટકી પડતા હોય, જેવું કે અમારે ગટરનું કામ હોય તો એ થતું નથી, રોડ રસ્તાના કામ હોય તો નથી થતા. તેમજ ગામના અરજદારો હોય એમને સરપંચ હોય તો સરપંચની પાસે જઈ રાતના 12 વાગ્યે કે 2 વાગ્યે ડેલો ખખડાવે કે સરપંચ મારે આ કામ છે, મારે આ દાખલો જોતો છે તો આપો. એટલે સરપંચ કોઈને કોઈ રીતે મદદ કરી અને એને ઉપયોગી થતા હોય અને દાખલા આપતા હોય. પણ વહીવટદાર હોય, હવે એ તો વહીવટદાર ક્યારે આવતા હોય કાંઈ નક્કી ન હોય. બીજા નંબરમાં વહીવટદારને કોઈ ઓળખતું ન હોય, એટલે ખેડૂતો, ગરીબો, તમને કોઈ આમ જનતા બધા પરેશાન હોય. તો આ 3 વર્ષ ઉપર સમય વીતી જવા પછી જે ચૂંટણી ગામમાં આવી છે તો ગામમાં એક આનંદ છે, ઉલ્લાસ છે. અમને એવી આશા છે કે સારા સરપંચ મળશે અને સારો એવો ફરીથી અમારું ગામ પ્રગતિના પંથે ચાલશે.